જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ભીંડાનું શાક, તો એમાં શું જોઈશે કહું. તો આ ભીંડા છે, પછી આ મરચું છે, હળદર છે, આ ધાણા જીરું છે, પછી આ રઈ, જીરું અને હિંગ આ વઘાર માટે, અને આ મીઠું અને આ તેલ. આટલી વસ્તુ આપણે જોઈશે. તો હવે પહેલાં આપણે આ ભીંડાને સુધારી લઈશું. જો આપણે ભીંડા સુધારી લીધા છે, હવે આપણે એનો વઘાર કરી દઈએ. જો આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે રઈ નાખી દઈએ. જો આ રઈ ફૂટી જાય, હવે આપણે હિંગ, આ જીરું નાખો, જીરું. હવે હિંગ નાખી દો. હવે આપણે ભીંડા નાખી દો. કરી નાખો મિક્સ બધું. આપણે છે ને ભીંડાનું શાક ખાવ સાદું બનાવવાના છે, ઝડપથી થઈ જાય એવું. સાદું એટલે તીખું જેવું ખરું જ, પણ ઝડપથી થઈ જાય એ રીતે બનાવવાનું છે. અને પાણી નહીં નાખવાનું, પાણી વગર કરશું. પાણી વગર મસ્ત લાગે શાક. હવે નાખી દો મરચું આપણે. હમ પછી હળદર નાખો. હમ હવે આપણે મીઠું મીઠું પહેલાં માપનું જ નાખવાનું. મીઠું શાકના નહીંતર બગાડે. પછી આપણે નાખીશું બીજું. હા, જો આ ધાણા જીરું નાખ્યું. હવે મીઠું નાખો. બસ, બીજું પછી ચાખીને જોઈ લઈએ. લઈને કરી નાખો મિક્સ. હા, અને જોઈ લો ડીશમાં સેજ લઈને, એટલે મિક્સ થઈ ગયું ને એટલે ખબર પડે મીઠું કેટલું આવ્યું. પછી આપણે નાખીએ બીજું. એ રસો રસો ચાખો એટલે ખબર પડી જાય, રસામાં જ આવી જાય મીઠું. જરૂર હોય તો નાખી દો થોડુંક. આ રીતે મીઠું છે ને બે રીતે શાક બગાડે, વધારે પડે તોય ભાવે નહીં ખાવાનું અને ઓછું હોય તો મજા ના આવે. એટલે એને માફક જ નાખવું પડે. એટલે મીઠું નાખતા બે વાર ચાખી જવું જોઈએ.
હવે આપણે ડીશ મૂકી દો, ચલો ઢાંકી દઈએ. આપણે પાણી વગર કરવાનું છે ને, હા, ડીશ મૂકો, એના ઉપર થોડું પાણી નાખી દો ડીશમાં. જો આપણે પાણી વગરનું શાક આ રીતે કરવાનું, એટલે આ શું વરાળથી થઈ જાય છે શાક, મસ્ત મજાનું શાક વરાળથી. બસ, હવે આપણે ચાર પાંચ મિનિટ રવા દઈએ, પછી એને જોઈ લઈએ, ત્યાં સુધી આપણું શાક થઈ જશે. જો આપણે ચાર મિનિટ થઈ જશે, હવે જોઈ લઈએ શાક. લઈ લો ડીશ. હા, જો મસ્ત મજાનું શાક થઈ જાય છે. કરી નાખો મિક્સ બધું. જો આપણે શાક ભીંડાનું મસ્ત મજાનું બની ગયું છે, લઈ લો ડીશમાં. આપણે શાકમાં તેલ થોડું વધારે નાખીએ છીએ, તમે ખાતા તે નાખવાનું, અમે તો તેલ વધારે હોય ને એવું મજા આવે ખાવાની. મસ્ત મજાનું શાક થઈ જાય. જો તૈયાર છે આપણું ભીંડાનું શાક. સારું, હવે જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.